टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શિક્ષાપત્રી શાસ્ત્રનો ને જ્ઞાન કેરી ધારનો સમયો.
અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિર દ્વારા અડાલજમાં ભવ્યાતિ ભવ્ય સમૈયો મહોત્સવ યોજાયો. આ મહોત્સવમાં 14 લાખથી વધુ લોકોએ ભાગ લીધો. ભગવાન સ્વામિનારાયણ દ્વારા શિક્ષાપત્રી લેખનને 200 વર્ષ પૂર્ણ થવા પર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી હાજર રહ્યા, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાયા અને કાર્યક્રમના સમાપન સમારોહમાં ગૃહમંત્રી અમિત શાહ પણ ઉપસ્થિત રહ્યા. 23મી જાન્યુઆરીથી 27મી જાન્યુઆરી સુધી ચાલેલા આ સમૈયામાં હરિભક્તોએ જિંદગીના અસલી સુખની અનુભૂતિ કરી, કારણ કે આ સમયો હતો સંસ્કારનો, આ સમયો હતો દિવ્ય સંસ્કારનો, આ સમયો હતો ભગવાન સ્વામિનારાયણના સાક્ષાત્કારનો. અને જ્યારે કાર્યક્રમના અંતિમ દિવસે ખુદ ગૃહમંત્રી અમિત શાહે પણ સ્વામિનારાયણ ભગવાનને વંદન કર્યા. તેમણે પોતાના સંબોધનમાં કહ્યું કે gujarat ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે. ભગવાન સ્વામિનારાયણે અનેક લોકોના જીવનને બદલ્યું. નારાયણ પાસે જવા માટે ગુરુ જોઈએ. અમિત શાહે યુવાનોને શિક્ષાપત્રીનો અભ્યાસ કરવાનું સૂચન કર્યું. તેમણે કહ્યું કે સ્વામિનારાયણ ભગવાને દૂરંદેશી રાખીને શિક્ષાપત્રી લખી. શિક્ષાપત્રીનું પ્રાગટ્ય ભગવાન સ્વામિનારાયણનો મોટો ઉપકાર છે. શિક્ષાપત્રી જીવનને સુચારુ બનાવવા માટે મહત્વની છે. અમિત શાહે માણસામાં આવેલા સ્વામિનારાયણ મંદિરનો પ્રસંગ યાદ કરતા કહ્યું કે તેઓ પણ લાડુડી ખાઈને મોટા થયા છે.
ભગવાન સ્વામિનારાયણના સમગ્ર વિશ્વ, દેશ અને વિશેષ કરી gujarat અનેકાનેક ઉપકારો છે. એક જીવનમાં કોઈ વ્યક્તિ આખા ભારતની પેદલ પરિક્રમા કરી વર્ષો સુધી ગુજરાતમાં સ્થાયી થઈ, ગુજરાતને કર્મભૂમિ બનાવી. અંગ્રેજોના શાસનની અંદર કેટલાય કુરિવાજો, વ્યસનોથી પીડાતા આપણા સમાજને એક સાચો ધર્મનો રસ્તો બતાવી અને સંગઠિત કરવાનું કામ ભગવાન સ્વામિનારાયણે કર્યું. gujarat પર તો એમના જેટલા ઉપકાર માનીએ એટલા. હું તો માણસામાં જ ઉછર્યો છું. મારાથી 200 મીટર, મારા ઘરથી 200 મીટર દૂર કાલુપુર ગાદીનું સ્વામિનારાયણ મંદિર, એટલે લાડુડી ખાતા ખાતા જ મોટો થયો છું.
જેના સન્માનમાં આખો મહોત્સવ યોજાયો તે શિક્ષાપત્રી શું છે તે સમજવું જરૂરી છે. સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી આજે સૌ કોઈ માટે પ્રેરણાત્મક છે. હતાશ થયેલા માનવીમાં એક નવું જોમ ભરે છે. માનવ મૂલ્યોને આ ગ્રંથ ઉજાગર કરે છે. માનવીને સાચા અર્થમાં માનવી બનાવી જીવન જીવવાની કળા શીખવે છે. વસંત પંચમીના દિવસે જ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી દ્વારા શિસ્ત, સંયમ, સદાચાર અને સમરસતા તરફ લઈ જતી વિચારધારાનું સમાજ શિક્ષણ આપવાનું યુગનું કાર્ય કર્યું છે. શિક્ષાપત્રીએ ધર્મને માત્ર ઉપાસના સુધી સીમિત નથી રાખ્યો. વ્યવહારિક જીવનમાં લોકોને સમરસતા, એકતા અને બંધુતા સાથે પણ જોડ્યા છે. શિક્ષાપત્રીના 200 વર્ષ પૂરા થવાના અવસરે મહાયાગ, વેદપાઠના પઠન અને અખંડ ધૂનથી આવી આધ્યાત્મિક વિરાસતને વ્યાપક બનાવવાનું આ સમૈયો અર્થપૂર્ણ માધ્યમ હતું. આ ઉત્સવમાં ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી અને એઆઈનો ઉપયોગ કરીને લોકો શિક્ષાપત્રીના સંદેશાઓ જોઈ અને સમજી શક્યા.
શિક્ષાપત્રી એટલે 350 શાસ્ત્રોનો સાર, જે મનુષ્યને જીવન જીવવાની આ પત્રી સ્વામિનારાયણ ભગવાને મનુષ્યો માટે, જીવ પ્રાણી માત્ર જીવને માટે પણ આ એક અલૌકિક ગ્રંથ એટલે શિક્ષાપત્રી. 212 શ્લોકમાં મનુષ્ય માત્ર કઈ રીતે સુખ્યો થાય આ લોક અને પરલોકમાં એવી આ પત્રી લખી અને મનુષ્યને ખૂબ સુખ્યા કર્યા છે. એના આનંદમાં આ ઉત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. આ ઉત્સવ 5 દિવસનો હતો. 23થી 27 તારીખ સુધીનો 5 દિવસનો ઉત્સવ હતો. લગભગ 14 લાખ જેવા હરિભક્તોએ, હરિભક્તો સિવાય જે લોકો ઉત્સવમાં આવ્યા, ધર્મપ્રેમી જનતાઓ અથવા તો પ્રસાદના રૂપમાં પ્રસાદ લેવા માટે પણ આવ્યા, એમના બધાની પ્રસાદની વ્યવસ્થા લગભગ 14 લાખ હરિભક્તોએ ભક્તોએ પ્રસાદ લીધો.
શિક્ષાપત્રી ફક્ત જાણવા અને સમજવા પૂરતી નથી, તેને આત્મસાત કરવી પડે, કારણ કે સ્વામિનારાયણ ભગવાને રચેલી શિક્ષાપત્રી આપણને આધ્યાત્મિક મૂલ્યો વ્યવહારિક જીવનમાં ઉતારીને આ સંતુલન જાળવવાનો રાજમાર્ગ બતાવે છે. અહિંસા, સત્ય, વ્યસન મુક્તિ, સામાજિક સમરસતા અને જવાબદાર નાગરિકત્વ, આ બધા જ મૂલ્યો શિક્ષાપત્રીના 200 વર્ષ પછી આજે પણ એટલા જ પ્રાસંગિક છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આપેલો વ્યસન મુક્તિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચાડીને સ્વસ્થ સમાજના નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની રચના કરીને લોકસેવાનો જે પથ ચીંધ્યો તે સૌને સદાચારી જીવન કેવી રીતે જીવવું તેનો સરળ માર્ગ બતાવે છે. ગુજરાતની ધરતી પર સ્વામિનારાયણ પરંપરાએ સમાજ સુધારણા અને સમાજ શિક્ષણનું જે કામ કર્યું છે તે શિક્ષાપત્રીના વિચારનું વાસ્તવિક જીવન સ્વરૂપ છે અને તેના સન્માનમાં યોજાયેલો સમૈયો કાર્યક્રમ લાખોની સંખ્યામાં હરિભક્તો માટે એક આસ્થાનું કારણ પણ બન્યો.
એ યુવાનો બાળકો માટે વિશેષ કરીને આ ગ્રાઉન્ડ ઉપર આપણે પણ એ જ એક સંદેશો જાય, વિશેષ કરીને બાળકોને યુવાનોમાં અત્યારની પેઢીમાં જે વ્યસન, ફેશન, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, મોબાઈલના યુગમાં મોબાઈલમાં જ એને ચોંટી રહેવું, નાની મોટી વિનય વિવેકથી એ દબીઓ એનામાંથી જતી રહે, એના સ્વભાવોથી માંડીને નાના મોટા કુરિવાજો એ જતા રહે એવા શુભ હેતુથી આખું આયોજન કરેલું અને એ શિક્ષાપત્રીના સંદેશ પ્રમાણે. તો આપના માધ્યમથી, આ ટીવી ચેનલના માધ્યમથી હું યુવાનોને વિશેષ કહેવા માગું છું, બાળકોને વિશેષ આ સત્સંગમાં જોડાય, યુવાનો આવા વર્તમાન સમયમાં પણ વ્યસનોથી દૂર રહે અને આધ્યાત્મિક જીવન, પારિવારિક જીવન જીવતા શીખે.
શિક્ષાપત્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું ધર્મશાસ્ત્ર છે. ભગવાન સ્વામિનારાયણે સર્વ ધર્મશાસ્ત્રનો સાર શિક્ષાપત્રીમાં સુરતપણે ગ્રંથિત કર્યો છે. શિક્ષાપત્રીને ગ્રંથને માનવીના જીવનમાં પરિવર્તન લાવનાર ગ્રંથ કહેવામાં આવે છે, જે ભગવાન સ્વામિનારાયણે રચ્યો હતો. ભગવાને શિક્ષાપત્રીમાં શ્લોક 208 અને 209નો પ્રતિદિન પાઠ, શ્રવણ અથવા પૂજા કરવાની આજ્ઞા કરી છે. કહેવાય છે કે કોઈ એક નિયમ ગ્રહણ કરનાર ભક્તોને ભગવાન સ્વામિનારાયણ અતિશય પ્રસન્ન થઈને ભેટ્યા હતા. ભગવાને શિક્ષાપત્રીના શ્લોક 209માં લખ્યું છે કે મારી વાણી તે મારું સ્વરૂપ છે, માટે આ શિક્ષાપત્રીને પરમ આદરથી માનજો. આથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાપૂજામાં શિક્ષાપત્રીની પૂજા થાય છે. સંસ્કૃત ભાષામાં 212 શ્લોકોમાં લખાયેલી શિક્ષાપત્રીમાં 211 શ્લોક અનુષ્ટુપ છંદમાં લખાયેલા છે અને અંતિમ શ્લોક ઉપજાતિ છંદમાં લખાયેલો છે. શિક્ષાપત્રીમાં 1થી 10 શ્લોકોમાં ગ્રંથની ભૂમિકા છે. 11થી 122 સુધીના શ્લોકોમાં સર્વસાધારણ ધર્મો લખેલા છે. 123થી 203 સુધીના શ્લોકોમાં વર્ણાશ્રમાનુસાર વિશેષ ધર્મો આપવામાં આવ્યા છે અને 203થી 212 સુધીના શ્લોકોમાં શિક્ષાપત્રીનો ઉપસંહાર પ્રાપ્ત થાય છે. માનવીએ સવારથી ઉઠીને રાત્રિ સુધી કેવી રીતે દિવસનું નિર્ગમન કરવું તેની રીત પણ આ શિક્ષાપત્રીમાં બતાવવામાં આવેલી છે. સવારે ઉઠી સ્નાન કર્યા બાદ ક્યાં થૂંકવું, ક્યાં ન થૂંકવું, કેવી રીતે ઉદ્યમ કરવામાં સાવચેતી રાખવી, જીવનમાં હર હંમેશ સત્ય બોલવું, માણસોએ પોતાનો આવક જાવકનો હિસાબ કિતાબ નિત્ય રાખવો, કોઈનું દિલ ન દુભાય તેવી લાગણી અને વાણી રાખવી, સૌમાંથી ગુણ ગ્રહણ કરવાનો સ્વભાવ કેળવવો, કોઈએ કરેલા ઉપકારનો બદલો અપકારથી વાળીને કૃતજ્ઞ બનવું, વિધવા કે સધવા નારીઓને શીલ રક્ષણ માટે કેવી રીતે પુરુષો સાથે વ્યવહાર કરો, કેવા વસ્ત્રો પહેરવા, કેવા ન પહેરવા, વિદ્વાનો, શિક્ષકો અને રાજાઓનું કર્તવ્ય શું છે તથા સાધુ અસાધુના કયા લક્ષણો છે, આ બધી બાબતોની સ્પષ્ટ સમજણ શિક્ષાપત્રી ગ્રંથમાં દર્શાવવામાં આવી છે. ટૂંકમાં, જો તમે શિક્ષાપત્રીના માર્ગે ચાલશો તો એક સજ્જન માણસ તરીકે ખ્યાતિ પામશો. સમાજમાં તમારું માન સન્માન પણ વધશે, કારણ કે શિક્ષાપત્રી સારા માર્ગે લઈ જાય છે, દુર્જનને પણ સજ્જન બનાવે છે અને તેથી જ ભગવાનની આ અમૂલ્ય ભેટનું આદરપૂર્વક આચરણ કરવું ખૂબ જરૂરી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.